હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તો ગાંધીનગરના સચિવાલય ખાતે કાયમી શિક્ષકોની ભરતીની માંગ સાથે શિક્ષકો સચિવાલય ખાતે આવી પહોંચ્યા છે. વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની કાયમી ભરતી માટે માંગ કરી રહ્યા છે શિક્ષકો. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને શિક્ષકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે. સંગીત, ચિત્ર, વ્યાયામ શિક્ષકો ક્રમિક ભરતી તેમજ વય મર્યાદામાં છૂટછાટ આપવા રજૂઆત કરવામાં આવી છે. રાજ્યમાં પ્રાથમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં 34,506 શિક્ષકોની જગ્યા ખાલી છે. તો 2017 બાદ 2023માં પરીક્ષા લેવામાં આવી હતી. તો લાંબા સમય બાદ પરીક્ષા લેવાના કારણે કેટલાય ઉમેદવારોની વય મર્યાદા તો પૂર્ણ થઈ ગઈ છે. તો વય મર્યાદામાં છૂટછાટ આપવા પણ શિક્ષકો દ્વારા માંગ જે છે તે ઉઠી છે.
આજે અમે વાત કરીએ તો લોકસભાની ચૂંટણી પતી એ પછી આજે અમે આજે રજૂઆત કરવા માટે આવેલા છે. આજે અમારી રજૂઆત છે એ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરને આપવાની છે. બીજું 9 થી 12 માટે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક પ્રફુલભાઈને આપવાની છે અને સીએમઓમાં અમે રજૂઆત કરવાના છે કાયમી ભરતી માટે. ગઈ 10/7/2023 ને લઈને આજે વર્ષ દિવસ પૂરું થવા આવ્યું, તેમ છતાં પણ અમારી કાયમી શિક્ષકની ભરતી હજુ આવી નથી. અને શિક્ષણ મંત્રી એવું કહેતા હતા, કોઈ ખાનગી ન્યૂઝ ચેનલની અંદર એવું એને કીધેલું હતું કે દર 15 જૂને અમે કાયમી શિક્ષકની ભરતી કરીશું. તો એ સાહેબને અમે એનો વાયદો યાદ કરવા માટે આજે આવ્યા. 15 જૂન હજી નજીક છે, આજે 11 જૂન થઈ ગઈ છે, 4 દિવસની વાર, તેમ છતાં પણ કોઈ પ્રકારનું નોટિફિકેશન નથી આવ્યું, એટલા માટે ફરીથી આજે કુબેરભાઈને મળવા આવ્યા છે.